Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં જાહેરમાં કચરો નાખતા લોકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે પૂર્વ ઝોનમાં જાહેર કચરો ફેંકતા શખ્સોને પકડી દંડ ફટકારવામાં આવ્યો હતો. Vadodara શહેરના પૂર્વ ઝોનમાં આવેલ કારેલી બાગના અમિતનગર પાસે આવેલ કુનિકા સોસાયટીમાં જાહેરમાં કચરો ફેંકતા નાગરિકો સામે વોચ રાખવામાં આવેલ, જેમાં 2 થી 3 ઈસમ જાહેરમાં કચરો નાખતા પકડાતા તેમને પેનલ્ટી કરવામાં આવી હતી. પૂર્વ ઝોનના ડેપ્યુટી કમિશનર સુરેશ તુવેર દ્વારા નાગરિકોને કચરો કચરાપેટીમાં જ નાખવા અપીલ કરાઈ હતી.
પૂર્વ ઝોન વિસ્તારના વોર્ડ નંબર 4ના અમિતનગર પાસે કુનિકા સોસાયટી આવેલી છે. ત્યાં કેટલાક ઈસમો જાહેરમાં કચરો નાખી જતા હોય છે અને પકડવા માટે વોચ રાખેલી. આજરોજ 2 થી 3 ઈસમો કચરો નાખતા પકડાયેલા છે અને તેઓને પેનલ્ટી કરવામાં આવી છે.
અને આગામી સમયમાં અગાઉ શું આના માટે ઝુંબેશ છે?
આવા જે ઈસમો જાહેરમાં કચરો નાખતા પકડાશે તેઓને પેનલ્ટી કરવામાં આવશે અને તમામ નાગરિકોને અપીલ છે કે કચરો કચરા પેટીમાં નાખો અથવા તો ગાડીમાં જ નાખો, જાહેરમાં કચરો ન નાખવા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવે છે.
તમે આનંદનગર પાસે કચરો નાખવા આવ્યા, શું કહેશો અને દંડ ફટકારવામાં આવ્યો?
અને મારો જે નોકરી કરું છું પ્રાઇવેટમાં, તો ટાઈમિંગ મેચ થતો નથી. ગાડી, કચરાની ગાડી છે ને, એનો ટાઈમિંગ મેચ થતો નહીં, એટલે મેં અહીંયા કચરા ત્યાં બિનમાં નાખવા આવ્યો. એ મારી ભૂલ છે, એક્સેપ્ટ કરું છું, આગળથી નહીં થાય. અને કચરાવાળા ગાડી જોડે કોઓર્ડિનેશન કરીને કચરાવાળા ગાડીમાં જ નાખીશ.
કેટલાનો દંડ ફટકારવામાં આવ્યો?
500 રૂપિયાનો દંડ ફટકાર્યો, એટલે મને ભૂલ ખબર પડી ગઈ, આગળથી ધ્યાન રાખીશ.